જય જય ગુરુદેવ મહાદેવ શુભકારી, ગુરુમૂર્તિ નિહાળી શાંતિ તપધારી, જે લાભુદાદાએ લખેલી આરતી. એમણે ઘણી બધી આરતીઓ લખી છે, બીજા સંતોની ઘણી બધી આરતીઓ છે, ગાવી સાંભળવી એમાં કોઈ વાંધો નથી, પણ એમાંની જય જય ગુરુદેવ મહાદેવ શુભકારી એ જે આરતી છે એ આપણા ઉગમ ફોજ સંપ્રદાયની રજિસ્ટર આરતી છે. એ આપણા નાના બાળકથી લઈ મોટા દરેક વ્યક્તિના સુધીના વ્યક્તિને આવડવી જોઈએ, એટલી કંઠસ્થ હોવી જોઈએ કે રાત્રે ગાઢ નીંદરમાં જગાડીને એમ કે બોલ તો બોલી જવા જોઈએ.